નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur કલેક્ટર કચેરી ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને મતદાર યાદી ખાસ સુધારણા કાર્યક્રમ અંતર્ગત રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ સાથે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં પ્રતિનિધિઓને મતદાર યાદીની સઘન સુધારણા ઝુંબેશ વિશે માહિતી આપવામાં આવી હતી. જિલ્લા ચૂંટણી અધિકારીઓએ મતદાર યાદી સુધારણા કાર્યક્રમના સમયગાળામાં થયેલા ફેરફારો વિશે માહિતી આપી હતી. હવે રાજ્યમાં ગણતરી તબક્કો 14 ડિસેમ્બર 2025 સુધી ચાલુ રહેશે. ડ્રાફ્ટ મતદાર યાદી પ્રકાશનની તારીખ પણ બદલવામાં આવી છે. અગાઉ 16 ડિસેમ્બરે પ્રકાશિત થનાર યાદી હવે 19 ડિસેમ્બરે પ્રકાશિત થશે. બેઠકમાં કમી થતા મતદારોની યાદી એએસડી લિસ્ટ પર પણ ચર્ચા થઈ હતી. જિલ્લાના દરેક મતદાન મથકવાર એએસડી યાદી તૈયાર કરીને જિલ્લા રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ, સાંસદો અને ધારાસભ્યોને આપવામાં આવી છે. તેમાં કોઈ ભૂલ કે સુધારા વધારાની જરૂર જણાય તો તાત્કાલિક ચૂંટણી તંત્રને જાણ કરવા વિનંતી કરાઈ હતી. જિલ્લા ચૂંટણી અધિકારીએ બીએલએ 1 અને બીએલએ 2ની નિયુક્તિ તેમજ પોલિંગ સ્ટેશનોના રેશનલાઇઝેશન માટે માર્ગદર્શન આપ્યું હતું. વર્ષ 2026 માટે જિલ્લાના તમામ પોલિંગ સ્ટેશનોની સુધારેલી યાદી 30 ઓક્ટોબર 2025ના રોજ પ્રકાશિત કરવામાં આવી છે. સીઈઓ અને ઈસીઆઈ દ્વારા જારી કરાયેલા પરિપત્રો અને માર્ગદર્શિકાઓ વિશે પણ માહિતી અપાઈ હતી. આ પ્રક્રિયાઓ હેતુ આગામી ચૂંટણી કાર્યક્રમને સુગમ, પારદર્શક અને વ્યવસ્થિત બનાવવાનો છે. આ બેઠકમાં વિવિધ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ, ધારાસભ્યો અને નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી ભવ્ય નીનામા સહિત ચૂંટણી સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.